જુનાગઢ જીલ્લાના માંગરોળ શહેરમાં આવેલ ખડાયતા વણિક બોર્ડિંગ હાઉસના સ્થાપના દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ફાગણ સુદ ત્રીજના દિવસે આજથી આશરે 108 વર્ષ પહેલા શ્રી વલ્લભદાસ હરજીવનદાસ કગરાણા દ્વારા વણિક સમાજના દીકરાઓ માટે રહેવા જમવાની વ્યવસ્થા સાથે આ બોર્ડિંગની સ્થાપના કરવામાં આવી હતી. સમય જતાં ખડાયતા વણિક સમાજ માટે ખડાયતા બોર્ડિંગ હાઉસ પ્રગતિની સીડી બન્યું. ગત વર્ષોમાં શ્રી વલ્લભદાસ હરજીવનદાસ કગરાણાના પુત્ર શ્રી વૃજલાલ ભગવાનજીભાઈ કગરાણા દ્વારા તન મન ધનથી શ્રી ખડાયતા વણિક બોર્ડિંગ હાઉસની સેવા કરી સાથી હાથ બડાના એક અકેલા થક જાયના સાર્થક કરતા હોય તેમ ખડાયતા વણિક સમાજના બધા જ લોકોના સાથ સહકારથી જ બોર્ડિંગે ખરા અર્થમાં ખડાયતા વણિક સમાજની પ્રગતિમાં હરણફાળ ફાળો આપ્યો તેમ કહી શકાય. બોર્ડિંગની સ્થાપનાને 108 વર્ષ થયા. 109 વર્ષમાં મંગલ પ્રવેશ અનુસંધાને આજે સમાજના બધા સભ્યોનું ગેટ ટુગેધર રાખેલ, જેમાં સર્વપ્રથમ દીપ પ્રાગટ્ય, બોર્ડિંગમાં રહેલ વડીલો વગેરેના અનુભવોનો બધાએ સાંભળ્યા. વોટ્સએપ દ્વારા દિલ્હીથી મહેન્દ્રભાઈ મેરવાણા દ્વારા મેસેજ, સૌરાષ્ટ્ર ખડાયતા જ્ઞાતિના ઉત્થાનમાં આપણી આ માતૃ સંસ્થાનો સિંહફાળો છે, તે ભૂલવું ન જોઈએ. 1968થી 1972 સુધી મેં બોર્ડિંગમાં રહી કોરોનેશન હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો. મારી લાઈફ બનાવવા બોર્ડિંગનો મહત્વનો ફાળો રહ્યો છે. હું એ માટે ઋણી છું. અંતે અલ્પાહાર લઈ ન્યાય આપી બોર્ડિંગના સંભારણા લઈ બધા છૂટા પડ્યા. રિપોર્ટર અલ્પેશ કગરાણા, માંગરોળ.
મારું નામ ચિમનલાલ જમનાદાસ ગૌદાણા, રહેવાસી મૂળ વતન ખીરસરા. મારો જન્મ માંગરોળમાં થયેલો અને બોર્ડિંગમાં હું 4 વર્ષ અભ્યાસ કરેલો અને બોર્ડિંગને અત્યારે 108 વર્ષ, બોર્ડિંગની સ્થાપના વલ્લભદાસ હરજીવનદાસ કગરાણાએ કરેલી. એને આજે 108 વર્ષ પૂરા થયેલા છે અને એને માટે આપણે સૌ એની યાદગીરીના એને આભાર માનવા માટે આપણે બધા અહીંયા મળ્યા છીએ. અને જે તે વખતે અમે ભણતા ત્યારે બોર્ડિંગનો વહીવટ મોતીચંદ વાલજી ગૌદાણા કરતા અને કોઈ પણ એવું કંઈ પણ હોય તો એ પોતે રાતના પણ પોતે બોર્ડિંગમાં આવતા. બોર્ડિંગમાં અનેક પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓને કઈ રીતે આગળ વધે એના માટે થતી. દરરોજ સવાર સાંજ પ્રાર્થના થતી. પ્રાર્થનામાં દરેકે દરેક વિદ્યાર્થીએ ટાઈમસર 2 મિનિટ પહેલાં હાજર થવાનું હોય. હાજર ન થાય એને એ નિયમ પ્રમાણે શિક્ષા કરતા. અને કોઈ પણ જાતનું ત્યારે નાના મોટા વિદ્યાર્થીનો કોઈ ભેદભાવ નહોતો. અને ત્યારે શાક પણ સાથે હાથે લેવા જવાનું હતું. શાક લેવા જાય ત્યારે એક મોટા એટલે ઉચ્ચ અભ્યાસ કરતા હોઈએ અને એક નાનો અભ્યાસ, એ બે જણા જતા. અને સસ્તાઈ પણ ખૂબ હતી. 1.25 રૂપિયામાં 24 જણનું શાક આવતું, સંભારો બધું આવી જતું અને ખૂબ જ ચોખ્ખું બધું ઘી, તેલ, અનાજ એ બધું ખરીદી પણ વિદ્યાર્થીઓને જ કરવા જવાની.